નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો દ્વારા તારીખ ૪-૪-૨૦૨૫થી તારીખ ૧૩-૪-૨૦૨૫ સુધી વડોદરા ખાતે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, લાલબાગ ખાતે ઓલ ગુજરાત વણકર સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાંથી અને મોટા તાલુકાઓમાંથી કુલ 64 ટીમો ભાગ લેવા જઈ રહી છે. મુખ્ય આયોજક અરુણભાઈ રાજ જણાવે છે કે ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના યુવાનોને, વડીલોને, માતાઓ, બહેનોને બધાને એકબીજા સાથે જોડવાનો છે અને ટુર્નામેન્ટના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે વસતા સમાજના દરેક યુવાનો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો ભેગા થશે, એક તાતણે જોડાશે, તેઓમાં સમાજ માટે લાગણી વધશે, ભાઈચારો વધશે, સમાજ જોડાશે તો દેશ જોડાશે. આ ઉમદા ઉદ્દેશ્યથી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિજેતા ટીમને ટ્રોફી તથા રોકડ ઇનામ, રનર્સ અપ ટીમને ટ્રોફી તથા રોકડ ઇનામ, man of the series, best bowler, best batsman, હારનાર ટીમોને પણ યાદગીરી માટેના મોમેન્ટો અને દરેક માટે ચા, નાસ્તો, જમવાનો અને ફ્રૂટ્સ અને એનર્જી ડ્રિંક્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર ટુર્નામેન્ટ યુટ્યુબના માધ્યમથી પ્રસારિત કરવામાં આવશે. તારીખ ૧૩-૪-૨૦૨૫ને રવિવારના રોજ બે સેમીફાઇનલ અને ફાઇનલ રાખવામાં આવશે. ત્યારબાદ વિજેતાઓને ટ્રોફી પુરસ્કારથી સન્માનિત કરી ધમાકાભેર તેની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, લાલબાગ ખાતે, વડોદરા ખાતે અમારા ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ આયોજનના ભાગરૂપે 64 ટીમો આખા ગુજરાતના મોટે ભાગના જિલ્લા અને મોટા તાલુકાઓમાંથી આવી રહી છે. અમારા જે આયોજક સમિતિના સભ્યો એ ખૂબ જ 2.5થી 3 મહિના ખૂબ મહેનત કરી છે અને અમારો પ્રયત્ન એવો રહ્યો છે, રહેશે કે દરેક ટીમો કે જે પણ પ્રેક્ષક આવે એમને ચા નાસ્તાની, પાણીની, જમવાની, છાશની અને ન્યુટ્રિશન ફ્રૂટ્સ અને એનર્જી ડ્રિંકની વ્યવસ્થા કરી છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે ક્રિકેટના માધ્યમથી યુવાનો પણ સમાજ સેવામાં જોડાય, આકર્ષાય અને વડીલો અને યુવાનોનો સમન્વય થાય અને લોકહિતના, સમાજ હિતના કાર્યો થાય, કારણ કે સમાજ જોડાશે તો દેશ જોડાશે. અમારા આ મુખ્ય ઉદ્દેશથી ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે.
સમાજના લોકોનો પ્રતિસાદ કેવો છે?
સમાજના લોકો ખૂબ જ ઉત્સુક છે અને આખા ગુજરાતભર અને ઇન્ડિયા અને વર્લ્ડમાં પણ લોકો અમારી આ લાઈવ ટેલિકાસ્ટ મેચ જોવાના છે યુટ્યુબના માધ્યમથી. અમે સ્પેશિયલ કચ્છથી ટીમ બોલાવી છે એના માટે અને સાથે એન્કરને, કોમેન્ટેટરને બધાને બોલાવ્યા છે. અમારો પ્રયત્ન એવો છે કે અહીંયા જે પણ આવે છે એ લોકોને એક આઈપીએલ જેવી મેચની ફિલિંગ થાય દરેક.
પોલીસ અધિકારીમાં કોણ આવ્યું હતું?
અત્યારે આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ ચાવડા સાહેબ આવ્યા હતા, રિટાયર્ડ પીઆઈ સોસા સાહેબ આવ્યા હતા, જે અમારા સમાજના સોસા સાહેબ છે, અને ચાવડા સાહેબ જે મારા મિત્ર છે, હંમેશા મારા કોઈપણ કાર્યમાં સાથ સહકાર આપે છે.
ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સમિતિ દ્વારા આજ રોજ 4 એપ્રિલના તારીખે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ ઉપર ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આખા ગુજરાતમાંથી 64 ટીમોએ ભાગ લીધેલો છે અને વડોદરા આજે એનું યજમાન બન્યું છે, એની અમને ખૂબ જ ખુશી અને લાગણી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.